જય ગુરુ મહારાજ મિત્રો, તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ, રાણપુર સવારની હરાજી. ચાલો મિત્રો, દૂધી આવી ગઈ, ભીંડો, લીંબુ, ગુવાર.
દૂધા ભીંડા નથી કંઈક નવીન લવાય અત્યારે.
હે
કેસર કેરી બંબુડા લાવો ને એની મારે ટાંગો મારે કેરેટે ત્રણસો તમને વધે, હામાવાળાને બે વધે.
લે, બહુ પૈસા વધશે ક્યાં મૂકવા?
ઉપર આમ તો છસો ની જ મણ છે, છસો સાતસો ની. અહીંયા સીધી જ જાય એની માં સિત્તેર એસી ની કિલો બંબુડા કેસર કેટલા રૂપિયા વધે? જાજા નહીં પણ દસ પંદર કેરેટ લાવી જાજા હું કેમ?
જાજા વધે.
પણ મારા કાકા એક કેરેટમાં બે દી થાય, એમાં જાજી ચા લાવું અને બહાર જવું ભાડું મોંઘું પડે. પણ ભાડું મારે હાલો એ જોઈ દીધો આંકડો ના આંકડો તો હાલો જોવો જોઈએ. હાડી ચોવીસ થઈ ગઈ તોય વાંધો, હાડી ચોવીસ રાખવાનો. કેટલા થયું પેમેન્ટ? પેમેન્ટ ચારસો નેવું કાંઈ વાંધો નહીં.
આમાં કેટલોક નફો વધશે?
જો આ શાક છે, આ શાક છે.
હે, આમાં નફો કેટલોક વધશે?
બીજો કોઈ કોઈ જામીન જોતો હોય તો આપું. અહીંથી તમારા બાપાને જામીન જોતો હોય તો આપું.
ઓય
તારા બાપાને જામીન જોતો હોય તો આપું. તમ તાર મુજબ નહીં. તમે તાર ના પાડે તમે તાર બાપાને જામીન આપી દો ફોન ઉપર.
હાલો ભાઈ, યુનુસભાઈ ટેટી લીધી હે, કેરીને આજ મૂકી પડતી.
હા ના ના.
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ, આ વીસ નો કિલો, એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ. હલો લાલભાઈ, ચોવીસ નો કિલો, પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ, ધુલાભાઈ વાળા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ, હાલો સાડત્રીસ થયા, સાડત્રીસ થયા પિન્ટુ, સાડત્રીસ, હાલો તો સાડત્રીસ થયા. આ ચાલીસ રૂપિયા લખો લાલભાઈ દેવ ગણા. એક પિન્ટુ આ આ એમને દઈ દો ભાઈ. હાલો આ ચાલીસ રૂપિયા લખજો ભાઈ. રાજુ કનાનું વજન, હવે વજન તો જોવા દો, આઠ કિલો લખો લાલભાઈ દેવગણામાં. સાડા નવ કિલો લખો. આ આપણે એમ કરે, આ બીજો કરી નાખી લઈને રાખો ને. આ તરી, હવે એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ, ચાલો પાંચ છત્રીસ સાડત્રીસ, જાઓ તો ભાઈ સાડત્રીસ સાડત્રીસ લખો પીએમ માં.
નકામો ઘટી જાય.
કોઈ નો હું જ તે તમ તારા લખજો સાડા આઠ કિલો. કોઈ નો તું છેલ્લે શું જ તે. આ લાલાભાઈ આંગણ પર વાળો આવ્યો. હાલભાઈ ગવા એ વિદ્યા. અરે ભરત, અરે લાલા, હાલભાઈ ગવાર ગવાર ગવાર.
આ વીસ નો કિલો થયો હારો. અરે બાબા દાદા લે રિયાજ. હલો રમેશભાઈ, આ વીસ નો કિલો. અરે વિજ્ઞા, આ પચીસ. અરે ઇનોસ, અરે ઓધા, આ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ તરી. આ તરી નો કિલો એકત્રીસ. ચાલો એકત્રીસ થયા. બત્રીસ, ચાલો બત્રીસ થયા. તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રમેશભાઈ. એક ઘણાભાઈ ઉમરાળા. મૂકો મૂકો, કાંટે મૂકો, કાંટે મૂકો. હાલો ભાઈ, સાત કિલો રાખો રમેશભાઈ. ઘણા ઉમરાળામાં સાડા આઠ કિલો. ગવાર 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 ગવાર. અરે આ ડબલ પટ્ટી નો હારો. અરે ઇન તુડા કાઈ ગયો. હાલ એટલે કલ્યાણ કાકા. વાહ ગવાર વાહ. આ તરી નો કિલો. ચાલો ભાઈ તરી એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ. જાઓ તમે અડતાલીસ ગયા. જાઓ પિન્ટુ અડતાલીસ ગયા. હા જોઈ લો નિરાંતે. હા અડતાલીસ. ઇકબાલ દાઉદ સો છ જવા દો ભાઈ. આ લખજો ભાઈ તરી કિલો ગોળ ઇકબાલ દાઉદ માં. હે અડતાલીસ. આ હિસાબે વાળો આવ્યો. હાલ ભાઈ વીસ નો કિલો ત્રણ છે. આ વી ભાઈ વી એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલો આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ.
બે નું લખો તો.
ચાલો ભાઈ એકતાલીસ થયા. બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ. ચાલો પિસ્તાલીસ થયા. પિસ્તાલીસ. એક કલ્યાણભાઈ, એક વાંધો, એક સુખાલાલ. ના નહીં તો કલ્યાણભાઈ સાડા ચાર કિલો લખો. આ વધારાના લખો ચાર કિલો. આપણે વાંહે બીજો તરીનો કિલો જવા દઈ ને. આ તરી દાદા તરીનો કિલો થયો વાંહે. અરે એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ. હવે ચાલીસ નો કિલો થયો.
ગરદી કરવા જાવ.
હવે ચાલીસ થયા. હવે હું ચાલી ગયો ચાલીસ થયા. ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા ભાઈને લખજો.
આપ આપજો આપણે.
શું નામ હે ભગત? કેશાભાઈ સાડા ચાર કિલો લખો. કેશાભાઈ ધ્યાન રાખજો. અરે લાલા લેવાનો મઠડી આવે સુપર હાલ છેલ્લો. આ વીસ નો કિલો. આ વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચાલો પાંત્રીસ, પાંત્રીસ ઇકબાલ દાઉદ. આ પાંત્રીસ રૂપિયા લખજો ભાઈ ઇકબાલ દાઉદ. ભૂરાભાઈ સાડા આઠ કિલો. હા ઇકબાલ દાઉદ વાળાનો હવે. હા ભાઈ ભીંડો ભીંડો ભીંડો.
પાંત્રીસ એ જ ગાયમાં પાછું કઈ સારી નહીં થાય.
ચાલી.
હાલ ભાઈ ભીંડો ભીંડો કલી હોય ગયો તો તને કીધું પણ તને લીધા નહીં, એ નહીં પેલા વેચા તારે. અરે લાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો. અરે સતીશ, અરે ભગત, અરે ઇન્દુલા. હાલ ભાઈ કલી લેવો હોય તો હાલો બેનજીભાઈ. હાલ ભાઈ પંદર નો કિલો આ સુરેશ કેરી. અરે ઇન્દુ ભીંડો લે લાલભાઈ ઉપર. અરે નરસિંહભાઈ, અરે કલ્યાણભાઈ, ભીંડો ભીંડો ભીંડો. હવે પંદર નો કિલો માંગે તો સુપર હે પાંચ. હાલો આ છે ને પંદર થયા. હાલો હાલો લાલભાઈ ભીંડો હોળ સત્તર અઢાર. આ ભાઈ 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 તો ઘરે જઈને કહી નાખે. આ વીસ નો કિલો છે, ચાલો ઘરે.
ના પડતો ને.
એટલે આપણે શાંતિ રાખ. તું તું જેટલે પૂરા વીસ નો કિલો થયો આપણે. આ બીજું નથી ઉઠતું. જાવ તો વીસ નો કિલો થયો. ચાલો વાંધો વીસ થયા.
એ મારા
વીસ. જાવ તો નરસિંહભાઈ બાવીસ બાવીસ એમ જે ત્રણ એમ જે એક નરસિંહભાઈ એટલે લાલભાઈ. હા આ તરી કિલો લખજો એમ જે માં.
એ ભાઈ દોલા.
રાજુ કનેરામાં લખો દસ કિલો. હાડા હાડા દસ કિલો લાલભાઈ દેવગણા હાડા દસ કિલો. હાલભાઈ ભીંડો ભીંડો ભીંડો.
હલો કલ્યાણભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
હાલભાઈ દસ નો કિલો.
નથી ના બારમાં
હાલભાઈ દસ અગિયાર બાર તેર. અરે રિયાજ લેવાનો રિયાજ તેર થયા ચૌદ પંદર.
પંદરમાં
હવે કલ્યાણ કાકા હોળ. દાદા હોળ થયા રિયાજ સત્તર સત્તર. દાદાભાઈ સત્તર રૂપિયા ખાલી દાઉદ.
દસ.
કેટલો એટલે બે. હાલો લઈ લઈને લેવાનો.
મારા
સત્તર સત્તર નો ભાવ સત્તર કિલો ખાલી દાઉદ.
સારું.
આપડે હવે બીજો જવાનો કિલો એમ રાખીને ભાઈ સત્તર રૂપિયા સત્તર. એક કલ્યાણભાઈ
પંદરસો ને સત્તરસો.
સાડા આઠ કિલો હતો કલ્યાણભાઈ, સાડા આઠ કિલો કલ્યાણભાઈ.
હાલે હાલે
આ મુંજે એક આપણો હાલો ભૂંગા. આ વિધિ હરિયાળી વાળો.
ભીંડો.
અરે લાલ મામા, અરે એનો સાહેબ બીજો એનો સુપર કલી. અરે ઘણા અરે એનો કલ્યાણ ભિખાલાલ.
ભીંડો ભીંડો ભીંડો.
એ આને દસ રૂપિયા છે, ચાલુ કરે.
હાલો ભીંડો લેવો, હાલો ઘના. આ દવાનો કિલો. અગિયાર, બાર, તેર, ચૌદ, ચાલો પંદર, સોળ, સોળ થયા, ચાલો સત્તર, અઢાર, ચાલો ઓગણીસ, ઓગણીસ, ઓગણીસ રૂપિયા લખો ભાઈ લાલભાઈ અલમપર અને એક પ્રેમજીભાઈ.
એને લખી એમાં એક એક પણ બે દઈ દે ને.
આ પ્રેમજીભાઈ માં છ કિલો કરજો ધાન પીપળા.
હા, એક દઈ દે ને, પણ ભીખાને એક દઈ દે.
આ ભીખાલાલ લખો.
અરે તો
હા, એવડો મોટો.
આ નવ કિલો લાલભાઈ.
જોતો ખરો પણ
અહીંયા ક્યાં વધી જવાનો હે?
ખરો ને
આ વાળો ભીંડો લખજો ભાઈ કપૂરભાઈ વાળો.
હા, એટલા બધા. અલ્યા નો આલ્યા પકાય એટલો બધો.
નવ કિલો હે, નવ કિલો ભીંડો છે ભીખાલાલ નો. નવ લઈ લો આ બીજું. આ પાંચ નો કિલો, પાંચ, આ પાંચ નો કિલો થયો.
અહીં આ નાનો લઈ લે પણ
ધાવદી બધા હોય ગયેલા હે. આ પાંચ નો કિલો છે ધાવદો ભાઈ. આ બે અડધો અડધો કરી નાખો ને પણ
હા, એમ કરો, બે અડધો અડધો કરી નાખ. સોળી મૂકજે, દૂધી મૂકજે.
દૂધી મને પચાસ ઢબલું જવા દેવાનું છે ત્યાં. હાલ ભાઈ ચોળો ચોળો ચોળો.
હા, ચોળા ચોળા ચોળા.
બે બુસ્ટર કાઢ નાખો, જોઈ નાખો. અરે નરસિંહભાઈ દાણા ચોળો, લાલ મામા. અરે સતીશ ચોળો લેવો સુપર જાય. હા, દાણા વાળો હે. અરે કુકા, અરે કુકા, હાલ ભાઈ દાણા વાળો, દાણા વાળો. અરે ઘના,
ક્યાં કરી રૂપિયા? હવે ચોળા ચોળા ચોળા.
અ કુકા, અરે ઘના ભાઈ ચોળી લેવી હોય તો હારી દાણા વાળી.
અલે લાલા, ચોળા લે, ચોળા ચોળા.
હા, રીંગણા છે અને રીંગણા ફૂસે એટલે. હા, આવતા તારે ને એકવીસ કિલો છે. બાવીસ, આ તરી દાદાભાઈ તો તરી થયા. એકત્રીસ, આની વાત છે બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ.
બત્રીસ કે ગમે છત્રીસ
દાદાભાઈ છત્રીસ થયા. સાડત્રીસ, આડત્રીસ.
આડત્રીસ કે
આની વાત છે, ત્રણ ની વાત છે.
હા, ચાલીસ કે
ચાલીસ. હા, ઉભો છું, આ તો શાંતિ જોઈ લે.
ચાલીસ કે
હા, બીજે પેલા.
હા, જોઈ લે. આ નવ કિલો છો.
એને એને રેનકી
હા હા, જય કરે પેલા ઈ.
હળમ તમે ભીંડો લગે સંજયભાઈ કપૂરભાઈ વાળો નવ કિલો છે.
ગઈ છે, બાકી થઈ ગયું.
બાકી એક
આ જાવ તો ચાલીસ થયા ભાઈ, જાવ તો ચાલીસ થયા.
ચાલીસ થયા.
અને એમ તું
સો ગ્રામ નો ગણાય, બે વચ્ચે થોડા કાઢી લઈએ અમે. આની વાત છે ચાલીસ થયા. અરે એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા એમ છે. એક લાલ આલમ પર
હાલો, અલંપર વાળા.
આ લોકો એમ છે સાડા બાર કિલો ભીખા મુદ્ર વાળી સાડા બાર કિલો. લાલ આલમપુર માં સાડા છ. હાલો રમેશભાઈ સુપર. આ બીજી વાહીનું દાણા વાળી આલા તરી, એકત્રીસ, બત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ.
ચાલીસ
હવે ભાઈ છેતાલીસ થયા ઘણા ભાઈ. આ છેતાલીસ રૂપિયા એમ છે.
પચાસ. હા,
પાંચ કિલો છેતાલીસ રૂપિયા. એવો ધંધો થોડો.
પચાસ રૂપિયા લખજો, પચાસ.
ના ભાઈ, એવો ધંધો થોડા કરાય છે.
ના ના ભાઈ, હાલતે બરોબર હાલે.
એ હું કહું.
હા, રીંગણા રીંગણા રીંગણા.
હાલ ભાઈ, રીંગણા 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 રીંગણા. અરે રિયા, રીંગણા લેવા હોય તો
એક હજાર પચાસ રૂપિયા.
હાલે ઇનોવાસ, આ પચાસ નું જબલું થયું, લેવા હોય તો. અરે રિયાજ, લેવાના પચાસ જબલું થયું રિયાજ. અ રિયાજ આ છે આ હો.
બસો
અરે ઘના, હાલ ભાઈ રીંગણા રીંગણા, લાલભાઈ, હાલ ભાઈ રીંગણા. અરે કુકા, અરે કુકા તો હલતો નથી. ચોળો તારે લેવાનો, દાણા વાળો ચોળો હારો.
બસો કે બસો
આ બસો રૂપિયા એક, દસ, બસો પચાસ,
અરે અઢીસો કેને ભલા
કે
એકાવન, સાઠ,
બાવન
કે
એકસઠ, સિત્તેર, એકો ત્રણસો,
ત્રણસો પૂરા.
એક
એક, બે, ત્રણ, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રણસો બાવીસ. ઇકબાલ દાઉદ. હાલ ભાઈ, ઇनको
તો આવી જાય
લોકને મળવા
દૂધી દસ છે.
પછી મૂકી દેવાનું
ખેડૂતને મળવા પડે ને આમાં નકર કઈ નહીં લેવા.
હા હા, મળવા પડે પણ છે તો આવે એટલે મૂકી દે, નો આવે તો
અરે મોટા દૂધી.
દૂધી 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 ક્યાં પચાસ
હાલ ભાઈ, પચાસ નું જબલું ઇન્ટુ. હાલો હાલે પિન્ટુ, પચાસ નું જબલું. અરે આવો તો પચાસ પચાસ જબલું લો, પચાસ નું જબલું લે, પચાસ નું જબલું અમોલ.
હાલો, હું આવે મારું દૂધ.
આવો હા, ઘરે અમારા પપ્પા વાળા ઘરે બોલો, પચાસ પચાસ જબલું લખજો ભાઈ, બે એમ જેમાં લખજો. હા હા, ઘરે જાવ તો હું હરાજી હરાજી પચાસ ઘરે જઈને આવીશ. પચાસ નું જબલું બે પિન્ટુ લખો, બે પિન્ટુ લખો, એક રીતેશ ચાટકા લખો, એક ઇકબાલ દાઉદ લખો, એક લાલ આલમ પર લખો, એક લાલ આલમ પર લખો,
આ બે લાખ મારા હુંકા.
એ લાલભાઈ, તમારે કેટલી પચાસમાં એમાં એમાં કરો
એક એક લાલ. અરે લાલભાઈ, બીજી આવી રહી પણ
ક્યાં લીધી છે? અરે કેમ ના પ્રેમભાઈ, દૂધી લે દૂધી.
આમને સોળી એકદમ ન હોય છે. હા, જોજે કઈ તમારે મહારાજ.
કોને?
હા બોલો. વેચી નાખો ગુવાર ભીંડો બે વેચી નાખો, લીંબુ એક છે હવે. હા, તમારો ફોન મોડો, માલ ઓછો હતો, મેં વેલા આવી કે મારે રોકાઈ જવાનું એટલે. હાલ ભાઈ, લીંબુ લીંબુ લીંબુ.
અરે વિજય, પચાસ ડબલું દૂધીનો.
બિલ ઈ નો લઈ જાય, બે તમારે ગમે તે. હવે ભરતભાઈ, લીંબુ લેવાનું હોય તો દૂધી પચાસ પચાસ જબલું ઈ નો લઈ જાય પછી. હા ભરતભાઈ, દૂધી પચાસ પચાસ જબલું.
ભરતભાઈ દઈ દે.
હા પ્રેમજીભાઈ, દૂધી પચાસ જબલું.
હા પેમા,
હાલ ભાઈ, લીંબુ લીંબુ લીંબુ. અરે અબલો, ઓ અબલો, લીંબુ જાય લેવો હોય તો.
દૂધી પચાસ ડબલું, દૂધી પચાસ ડબલું.
અરે કુકા, દૂધી પચાસ નો જબલો, લીંબુ લેવા યાર ભાઈ. અરે અબા, લીંબુ લેવા સુપર હવે. અરે બુધા,
અરે નરસિંહભાઈ,
લીંબુ લીંબુ નરસિંહભાઈ, હાલ ભાઈ લીંબુ લીંબુ લેવા એક.
પચાસ ડબલું નરસિંહભાઈ.
અરે ભાઈ ઇમરાન, લીંબુ લેવાના જ ભાઈ.
ચાલુ થાય.
અરે એમ તો એટલે ત્રણ છે વીસ ના કિલો માંગે. ચાલો પ્રેમજી, હાલો ભરતભાઈ, લેવા વીસ ના કિલો થયા.
અરે લીંબુ લીંબુ લીંબુ.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, હાલો પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ.
બાવીસ, અરે ચોવીસ, છવ્વીસ, ત્રીસ,
ચાલો બત્રીસ ભરતભાઈ. ચાલો તો તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ.
આડત્રીસ લેણા કે પિસ્તાળીસ કે ચુમ્માળીસ કે
ઇકબાલ દાઉદ કેટલા
આપણે એક જ લેવું છે.
એ લેવું હોય કોઈ ના.
નક્કી કર કયું આ બધું ક્યારે મને આ બીજા તરીના કિલો આપણે પાંત્રીસ,
આ તો તું ચાલુ કરતો ને તારે. એક લઈ લે, એક લઈ લઉં.
છત્રીસ,
છત્રીસ, ચાલીસ,
એક છ કિલો.
ચાલીસ, જાઓ તો એકતાલીસ, એકતાલીસ.
ચાલ એમ લખો ને.
એક પ્રેમજીભાઈ, એક પ્રેમજી. દસ કિલો લખો એટલે ઇકબાલ દાઉદમાં. આ પ્રેમજીભાઈ સાડા પાંચ કિલો લખો. સાડા પાંચ પ્રેમજીભાઈ લખો, સાડા પાંચ એમ તેમ લખો. હાલ બે ચાર હે સુપર. આ મથુર બે વાળા. હા ભાઈ, બીજા ઘણા હોય. મથુર જીવા. આ દસ ના કિલો. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, હવે બરોબર, સત્તર થી અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. હવે બરોબર પચીસ, છવ્વીસ, પચાસ જબલું. આ છવ્વીસ થયા. સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, હવે આડત્રીસ થયા.
એક કરે કરે લેખ ને એક એક લેખ લેખ બધા થઈ જાય.
લેખ ને
ચાલીસ, એકતાલીસ,
લેખ ને
લેખ કિલો પછી ચાલુ હાલ ભાઈ.
બેતાલીસ, બેતાલીસ. ઇકબાલ દાઉદ અને પિન્ટુ. હા, મુકાવે
હાલ બિન
હું જોતો રે.
લઈ લે બે તાર.
હાલ ભાઈ.
સાડા આઠ કિલો ઇકબાલ દાઉદ ના લખો.
હા, દૂધી તો જુઓ.
પચાસ નું જબલું દૂધી લઈ લો. પચાસ જબલું રાજુભાઈ, હા લઈ લો.
હા, દૂધી દૂધી દૂધી.
હા પક્કા. પિન્ટુ માં લખો સાત કિલો.
અરે કુકા, લીંબુ લીંબુ.
હા ભાઈ, બીજા તરી ના કિલો આપડે. હવે એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચાલો ભલે તેત્રીસ થયા.
લઈ લે બે કોણ હું વિચાર કરે.
પાંત્રીસ, આ પાંત્રીસ રૂપિયા ભાવ ભાઈ મરણ પર એ કેમ છે? આ લખજો ભાઈ, આઠ કિલો એમ તેમ કરો, છ કિલો ભાવ ભાઈ માં કરો.
ચાલીસ.
પાંત્રીસ. લેવાના તમારે તમારું કરી નાખો. હા હા ભાઈ, મેબામ સાત કિલો કરજો, એમ તેમ ન કરતા. મેબામ કરજો, છ કિલો ભાવા ભાઈમાં કરજો. દૂધી પચાસ જબલું કાકા, પચાસ જબલું.
પચાસ ડબલું.
અરે આજ આજે દોઢસો ને બે.
હા, હોનું ડબલું.
આ પચાસ નું જબલું લઈ લો, આ પચાસ નું જબલું છે જઈ. હવે પચાસ નું જબલું.
બચ્ચાનો સવાલ નથી.
હવે રમેશભાઈ લીધી પચાસ નું જબલું. એટલે હીરાબેન ને બિલ આપ્યા હે, નક્કી ખુશ હાલશે પછી. મેં આપી દીધું, નથી આપ્યું.
હા, એ
એ હીરામાં બિલ આપો.
દૂધી તો ખરા, દૂધની નો કરે હાલે. ઢગલા એવા છે. અને સો રૂપિયા મેબાને.
આ બે
હા, મેબામાં લખજો સો રૂપિયા.
એક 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 દૂધી લગ. હા હા, તમે કોઈ કાકા દે.
ત્રણ કિલો હાલો.
આ બે મારી કિંમત છે, ઓલી બે મી આજે.
હા, ઓ ઉતાવળ ન કરશો.